નમસ્કાર મિત્રો, karani dairy farmમાં તમામ બધા દર્શકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરીથી વિડીયોમાં દેખાડીશ આપણા ફાર્મની ભેંસ, નામ છે ઘેટી. તો મિત્રો, આમનું ગઈ સાલે અને આગલી સાલે પણ વીડિયો તમે જોયેલો જ છે. અને મિત્રો, ફરીથી આજે આપણા ફાર્મની ભેંસ ઘેટી થઈ ગઈ છે તૈયાર. તો મિત્રો, આજે ફરીથી તમને દેખાડી દઉં. તો મિત્રો, પહેલાં તમે એમની સુંદરતા જોઈ શકો છો, એકદમ ટૂંકું મોઢું અને સિંગનું રાંડું પણ તમે જુઓ, એકદમ કુંઢા સિંગ, બંનેની ખાસિયત પ્રમાણે કમ્પ્લીટ મિત્રો જોઈ શકો છો. અને મિત્રો, લંબાઈ પણ તમે જો, તમારી સામે જ છે. લંબાઈમાં મિત્રો સાધારણ છે, બહુ લાંબી નથી. બાકી સુંદરતા તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમને બાવલું દેખાડી દઉં. તો મિત્રો, પહેલાં તો આંચળો વચ્ચેનો ગેપ તમે જોઈ શકો છો, ખૂબ સારું એવો ગેપ છે આંચળો વચ્ચે. મિત્રો, આગળ વિડીયોમાં તમને બાવલું પણ દેખાડીશ. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો, સંપૂર્ણ માહિતી પણ આપીશ. મિત્રો, આ જોટી ભેંસ એટલે આપણી મોર ભેંસોમાંલી ભેંસ છે, જે આપણે જૂનામાં જૂની નસલ છે. તો મિત્રો, બાવલું તમે જોઈ શકો છો, સારામાં સારું બાવલું છે. ગઈ સાલે મિત્રો વીસ પ્લસ રહી છે અને આ સાલે કેટલું દૂધ આપશે એ પણ મિત્રો કોમેન્ટમાં જરૂરથી તમે બતાવજો. આપણને આશા છે કે એકવીસ પ્લસ આ સાલે થવાની, જો કેર સારી રહીને જંગલમાં ઘાસ સારા રહ્યા તો વીસ પ્લસ થવાની આશા છે આ ભેંસમાં. તો મિત્રો, પાછળનું બાવલું પણ તમે જોઈ શકો છો ને પાછળ પણ મિત્રો આંચળો વચ્ચેનો ગેપ તમે જુઓ. કીટી કીટી. તો મિત્રો, સાઈડથી પણ તમે બાવલું જોઈ શકો છો ઘેટીનું. Kit kit kitty. હમ, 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 હમ.